ભુજના પાવર લીફ્ટર પિતા પુત્ર મોસ્કો ખાતે વિશ્વ ચેમ્પિયન બન્યા. રમતગમત ઇતિહાસમાં કચ્છનો અને એક કુટુંબમાં વિશ્વ વિજેતા બનવાનો આ પહેલો પ્રસંગ સામે આવ્યો. રશિયાના પાટનગર મોસ્કો ખાતે 14થી 17 નવેમ્બર સુધી યોજાયેલી વિશ્વ પાવર લિફ્ટિંગ ચેમ્પિયનશિપ સ્પર્ધામાં ભુજના પિતા પુત્ર નિખિલ મહેશ્વરી અને તેમના પુત્ર વત્સલ્ય મહેશ્વરી તેમના વય અને વજન ગ્રુપમાં વિશ્વ વિજેતા બન્યા છે. મોસ્કોના મધ્ય ભાગમાં આવેલ વિશાળ હોલમાં વર્લ્ડ રો પાવર લિફ્ટિંગ ફેડરેશન આયોજિત આ સ્પર્ધામાં 20 વર્ષીય વત્સલ, જે ભુજમાં ચાણક્ય ફિઝિયોથેરાપીના ડિગ્રી અભ્યાસક્રમમાં બીજા વર્ષમાં અભ્યાસ કરે છે, તેને કુલ મળીને 540 કિલોગ્રામ વજન તેની 20થી 23 વર્ષ વય અને 82.5 કિલોગ્રામ વજન માટેની જુનિયરો માટેની સ્પર્ધામાં વિશ્વ વિજેતા જાહેર કરાયા હતા. વત્સલ્યને ત્રણ વિભાગોમાં ગોલ્ડ મેડલ મેળવ્યો હતો, જ્યારે 50 વર્ષીય નિખિલ જેમની સ્પર્ધામાં માસ્ટર 2ની હતી, જેમાં 495 કિલોગ્રામ વજન ઉંચકી તેમના વર્ગમાં વિશ્વ વિજેતાનો ખિતાબ હાંસલ કર્યો હતો. કચ્છના ઇતિહાસમાં એક જ કુટુંબના પિતા પુત્ર કોઈ રમતમાં વિશ્વ વિજેતા બન્યા હોવાનો તેવો વિશ્વમાં આ પહેલો પ્રસંગ છે. ભારત અને કચ્છ માટે ગૌરવની એ વાત હતી કે વિશ્વ વિજેતાના સ્પર્ધકોની યાદીમાં એકમાત્ર વત્સલનું નામ હતું અને તેની સામે ઇન્ડિયા, ગુજરાત અને ભુજ લખેલું હતું. સ્પર્ધાના પ્રકાશથી ઝળહળતા હોલમાં ટેલિવિઝનના વિશાળ પડદા પર મોટા અંગ્રેજી અને રૂસી ભાષામાં પિતા પુત્ર નામ દેખાતા સૌ ભારતીયો ખુશખુશાલ થઈ ગયા હતા. પોતાની જીત અંગે વત્સલે જણાવ્યું હતું કે તેમની તૈયારી તો બહુ જ સઘન હતી, ખાસ કરીને છેલ્લા 3 માસમાં, અને તે પણ એટલે સુધી કે દિવાળી પડવાના દિવસોએ તેમને પ્રેક્ટિસ ચાલુ રાખી હતી અને તેમના માટે 360 જીમના માલિક જયદીપ ગોરસિયાએ માત્ર તેમના માટે પોતાનું જીમ ફ્રીમાં ખુલ્લું રાખ્યું હતું. તેમણે કહ્યું, જ્યારે તેમને તેમના તગડા વિદેશી હરીફોને જોયા ત્યારે થોડા હચમચી ગયા હતા, કારણ કે તેઓ શરીરે પાતળા રહ્યા છે, પણ તાલીમ અને ટેકનિકના કારણે તેઓ વિશ્વ વિજેતા બન્યા હતા. ગુજરાતમાં પશ્ચિમ ભારતમાંથી તેઓ એકલા રહ્યા હતા.
મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ.
સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર ચણિયાચોલી, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર 56 એન્ડ રૂમ નંબર 11, 12, 123, Hariram mansion, bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.
દીપાવલી તેમજ નૂતન વર્ષાભિનંદન. આવનારું નવું વર્ષ આપ સૌના માટે સુખ, સમૃદ્ધિ, શાંતિ અને દીર્ઘાયુ નીવડે તેવી પ્રાર્થના. Go Gas, Jenny Enterprise, domestic, commercial અને industrial LPG cylinder dealer and distributors. Address: મોટી ભુજપુર, તાલુકો મુન્દ્રા, Kutch. સંપર્ક કરો 7673011728.